ચાલો ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી. તો આપણે આજનો બ્લોગ આપણે કર્યો છે બપોરના બે વાગ્યાનો. બે વાગ્યાથી આપણે બ્લોગ આપણો શરૂ કરી રહ્યા છીએ, કારણ કે આપણે છે ને પાવાગઢ ફરવા ગયા હતા, એ તો તમને ખબર જ છે. તો આપણે થાકી ગયેલા હતા અને બધું કામ પતાવ્યું અને હવે આજે થઈ ગયા છીએ આપણે ફ્રી. એટલે ફ્રી થઈ ગયા છીએ એટલે આપણે આવી ગયો છે આ રાખડીનો માલ બનાવવાનો. તો હવે આપણે રાખડીનો માલ તો આવી ગયો છે, તો હવે આ છે ને બધું આપણે બનાવવાનું છે. અને આ કાર્ડ આવે, આ છે ને વજન ઉપર આવે, આ બધું આપણે વજન ઉપર લાવવાનું. પછી આ જે દોરા છે એ દોરાનો મોટા મોટા દડા આવે અને આને છે ને પછી કટિંગ કરવાના હોય દોરાને, આપણે જે રીતના આપણે કરવા હોય એ રીતના. અને પછી આ બધા કાર્ટૂન આવે અહીંયા અલગ અલગ, જેમ કે આ છે ને આ શું છે, છોટા ભીમ છે, છોટા ભીમ, છોટા ભીમ છે.
બ્રો સુપર છે.
પછી આ શું છે રોહન?
આ વાલાભાઈ છે.
અને આ શું છે રોહન?
ડોરીમોન.
હા, ડોરીમોન છે. એવા બધા ઘણા બધા અલગ અલગ પ્રકારના કાર્ટૂન આવે, જેનાથી આપણે સરસ મજાની રાખડી બની શકે.
પછી પોકીમોન પણ છે.
અને આપણે જેવી પેટર્ન આવે એ પેટર્ન બનાવી શકીએ આપણે, હે ને રોહન?
પછી સુપરમેન, પિકાચુ. હા.
તો આપણે જો રાખડીયું લઈ આવ્યા છીએ અને આ રાખડીયું તમારે જો લેવી હોય અને તમારો ખુદનો જો પોતાનો બિઝનેસ જો તમારે કરવો હોય રાખડીયુંનો, તો આ બધી વસ્તુને, આ વેરાયટીને, આ મટીરિયલ તમને બધું રાજકોટથી મળી રહેશે. અને આપણે આ બધું રાજકોટથી લાવી રહ્યા છીએ ને આપણે રાજકોટથી જ બધું લાવી છીએ. અને આ બધી વસ્તુ આપણે છે ને ત્યાંથી લાવીને આપણે બનાવવાનું હોય તે આપણે ઘરે પછી શરૂ કરી નાખવાનું છે હવે, કારણ કે હવે તો આપણે નવરા થઈ ગયા. આ જો ઘણી બધી રાખડીઓ છે જે આપણે બનાવવાની છે. કાઈશા બનાવવાની છે ને?
હા.
હા, તો હવે છે ને આ વધારે માહિતી તો આપણને કાંઈ બહુ હોય નહીં, કારણ કે આપણે માલ ભરવા જાતા નથી. તો હવે છે ને વધારે પડતી માહિતી છે ને આપણે રોહનના પપ્પા આપશે, કારણ કે માલ ભરવા તો એને જવાનું હોય. હાલો તો રોહનના પપ્પા, આ રાખડીનો કઈ રીતના છે બધું એ જરાક જણાવો ને ફેમિલીને આપણે.
આ કાર્ડ આપણે વજન ઉપર આવે છે રાજકોટથી. વજન ઉપર કાર્ડ આપણે લાવીને પછી આમાં બધા અલગ અલગ પ્રકારની પેટર્ન આવે છે. ડોરીમલ હોય છે, બધા અલગ અલગ પ્રકારના કાર્ટૂન હોય છે.
આ પિકાચુ છે, પિકાચુ
એમાં આપણે પછી આ જે હોય છે ને વજન ઉપર આવે છે આ બધું મટીરિયલ. પછી એમાં આ દોરાનું જે છે ને આખું બંચ આવે છે, દોરાના અલગ અલગ આપણે ટુકડા કરી નાખવાના જે સાઈઝના આપણે જોઈએ એ. પછી આવી રીતના લગાવી દેવાના બધા. આ વજન ઉપર આવે છે. પછી હા, વજન ઉપર પ્લાસ્ટિક આવે.
આ વજન ઉપર આવે ને પ્લાસ્ટિક,
આની ઉપર પછી આ દોરો આપણે લગાવી દેવાનું, જે સાઈઝ આપણે રાખવી હોય આ સાઈઝ રાખી પછી લગાવી. પછી આ રીતના જે આપણે જે વજન ઉપર આવે ને આ કાગળ બધા અલગ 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 કાર્ડ બધા, આવા કાર્ડ આપણે અલગ અલગ જે આપણે પેટર્ન પસંદ હોય એવી રીતના આ પેટર્ન લઈ લેવાની.
પેકેટ બધાય કાર્ડ,
પછી અહીંયા બે બાજુ અહીંયા આ રીતના બાંધી દેવાની. તું બાંધીને બતાવો.
પછી આને આવી રીતે પોરવી લેવાનું
હમ
એટલે આવી રીતના થઈ જાય.
બે સાઈડથી, અને હમ બે સાઈડથી પોરવી લેવાનું.
આવી રીતના એક આ બાજુ પુરવવાનું.
અને આ જે વચ્ચે જ રાખવાનું આપણે રાખડીનું પેન્ડલ જે આવે ને એ આપણે વચ્ચે રાખવાનું.
હમ પેટર્ન પેન્ડલ છે ને વચ્ચે આવવું જોઈએ.
એટલે આપણે છે ને
આવી રીતના લગાવી લેવાનું. પછી આવી રીતના લગાવીને આ રાખડી તૈયાર થઈ જાય.
આ રીતના તૈયાર થાય આપણું પેકેટ.
આ પેકેટ આ રીતના તૈયાર થઈ જાય.
પછી આને છે ને આપણે માનો કે એક પેકેટમાં એક કાગળ હોય તો એમાં છ નંગ આવે, બાર નંગ આવે, તો આપણે એવી રીતે તૈયાર કરવાના હોય, કારણ કે આપણે એ રીતના માલ આપણો સપ્લાય કરવાનો હોય એટલે આપણે એ રીતના આપણે બધું બનાવવાનું હોય.
પછી આવી રીતના પન્નીમાં પછી પેકિંગ કરી શકાય. આપણે પન્નીમાં પેકિંગ કરીને આપણે સેલ કરી શકાય આવી રીતના.
હમ એવી રીતે આપણે જો આવી રીતે કરીએ છીએ. ને જો તમારે કોઈને,
જો આવી રીતના તમે રાખડી બધી અલગ અલગ પ્રકારની બનાવીને જ્યારે રક્ષાબંધન આવે તો તમે સેલ કરી શકો છો. આવી રીતના અલગ અલગ પ્રકારની બધી પેટર્ન તો અલગ અલગ ફરતી રહે છે. આજે તો આ પેટર્ન માનો કે આજે છે તો કાલે પછી બીજી પેટર્ન હોય છે. અલગ અલગ પ્રકારની પેટર્ન, અને આ બધી બાળકોની પેટર્ન છે આ બધી, પણ અલગ અલગ પેટર્ન આવતી રહે છે અને ફરતી રહે છે એવું છે બધું આમાં.
આપણી પાસે તો ઘણી બધી પેટર્ન છે, આપણે તો છે ને આટલું જ બહાર કાઢ્યું છે, બાકી તો જો આખું એમના પાર્સલ આપણું પેકો પેક પડ્યું છે. અને આપણે આટલું જ અત્યારે ખોલ્યું છે, કારણ કે આ ઈશા ને રોહન બે છે ને હેઠા ન બેહે, આટલું કામ તો મને માં નહીં કરવા દે. એટલે આપણું પાર્સલ છે ને આખું એક જો ભરેલું પડ્યું છે. જો આ આપણું પાર્સલ છે, આ પાર્સલ આપણું આખું આવી ગયું છે ને આખું પાર્સલ આપણું ભરેલું છે. એ આપણું રાખડીનું જ ભરેલું છે પાછું. એ બધી રાખડીઓ આપણે બનાવવાની છે ને હજી પૂરી કરીને હજી ઘણી બધું આપણે લાવવાનું છે, કારણ કે આટલી રાખડીએ તો આપણે થાય નહીં. રક્ષાબંધન એક એવો તહેવાર છે કે ઘણી બધી રાખડીઓ એમાં જોવે, કારણ કે એક જ તહેવાર એવો છે કે બેન છે ને એ પોતાના ભાઈને રાખડી બાંધવા જાય, એટલે ઘણી બધી એવી બહેનો હોય છે. રાખડીની ખરીદી તો બધાને આપણે કરવી જ પડે. તો આપણે રાખડીઓ કેટલી બધી જો લઈ આવ્યા છીએ અને આપણે સરસ મજાને બાંધીને આ રીતના તૈયાર કરીએ છીએ. અને આ ઈશુ જો ને બાંધવાની કોશિશ કરે છે પણ બંધાતી નથી. કેટલી બાંધી તે?
એક, બે, ત્રણ ને ચાર, ચાર બાંધી.
ચાર રાખડી બાંધી નાખી એમને. તે રોહન
મેં કઈ નહીં.
એ કઈ નહીં, રોહને તો જો કે હવે પરીક્ષા આવવાની છે એટલે એને રાખડીમાં ધ્યાન દેવાનું નથી, એને તો હવે ભણવાનું છે કા. અને ઈશાબેનને તો લાય મમ્મી હું કરાવું કાંઈ નહીં, તો મેં કીધું હુઈ જા ઘડીક, તો કહે છે કે ના. તો આ રાખડીનો બિઝનેસ ખૂબ જ સરસ છે અને સારો પણ છે. અને આપણે જો બહેનો બધા ઘરે કામ કરીને જો ફ્રી થઈ જતા હોય અને કાંઈ આપણે કામે જઈ ન શકીએ, જેનાથી આપણે બાળકો નાના હોય તો આપણે કંઈ બીજે જવું હોય તો કામે આપણે જઈ ન શકીએ, તો આપણે આ છે ને ધંધો બહુ જ સરસ છે અને આ બિઝનેસ તમે કરી શકો ઘરે. અને તમારે જો આ ઘરે બનાવો ને તો ઘણો બધો ફેરેય પડે આપણે ઘરે બનાવતા હોય તો. અને આ ખૂબ જ એવી વસ્તુ સરસ છે જેનાથી તમે આમ ઘરે બેઠા બેઠા સરસ મજાના બેઠા બેઠા જ્યારે તમે ફ્રી થાવ તો તમે બનાવી શકો. તો જો તમારે પણ આ રાખડીનો બિઝનેસ કરવો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો કે અમારે પણ રાખડીનો બિઝનેસ કરવો છે, તો અમે તમને ચોક્કસ કહેશું કે ક્યાં મળે છે અને ક્યાંથી લાવીએ છીએ. તો આપણે આવા જ નવા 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 એક બ્લોગ સાથે મળીશું અને આવા નવા જો અમારા બિઝનેસ હશે અલગ અલગ તો અમે તમને જણાવતા રહીશું. તો આપણે નવા એક બ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી આપણે જય માતાજી.